પોરબંદરના છાયા વિસ્તારમાં હજુ પણ પાણી નથી ઓસર્યા. સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા પીડિત લોકો માટે ભોજન વ્યવસ્થા કરવામાં આવી. પાણીમાં ફસાયેલા લોકોના ઘરે ઘરે ટિફિન પહોંચાડવાની ગુરુકુળ દ્વારા વ્યવસ્થા. છ હજાર કરતા વધુ લોકો હજુ પણ પાણીમાં ગરકાવ. ઘરની ઘરવખરી સહિત સામાન પાણીમાં ગરકાવ થયો છે. પીડિત લોકો ભૂખ્યા ન રહે તે માટે ભોજન વ્યવસ્થા ગુરુકુળ દ્વારા કરવામાં આવી. અહેવાલ અશ્વિન ઠકરાર.
આજે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ છાયા દ્વારા જિલ્લા વહીવટી તંત્ર અને નગરપાલિકા પોરબંદર છાયાના સંયુક્ત સંકલનમાં રહી અને અતિવૃષ્ટિને કારણે પોરબંદર શહેરની અંદર અસરગ્રસ્ત થયેલા પૂર પીડિત લોકો કે જે લોકોને ઉપરવાસની અંદર જિલ્લા વહીવટી તંત્રે અસ્થાયી રૂપે સ્થાનાંતર કરેલ છે, આવા લોકોને સવાર, બપોર, સાંજનું ભોજન મળી રહે તે માટે સ્વામિનારાયણ ગુરુકુળ છાયા સંસ્થા દ્વારા સરસ મજાના સારા ભોજનની તૈયારી થઈ રહી છે. લગભગ બપોરે બાર વાગે અમે સાતસો થી આઠસો માણસની એ રીતે સાંજે પણ જમાડવાનું આયોજન કરી રહ્યા છીએ અને જરૂર જણાશે તો આગળ ઉપર પણ એ પ્રમાણેનો પ્રબંધ કરીશું. સમાજની સ્વામિનારાયણ ગુરુકુળ છાયા સંસ્થા એક પોતાની જવાબદારી માને છે કે આ પ્રકારના આપત્તિના સમયે આપણે પણ સમાજની સાથે ખભે ખભો મિલાવીને ઊભું રહેવું જોઈએ. આજે કોઈ પણ માણસ કોઈ દિવસ અન્યનું અન્ન ખાવા રાજી હોતો નથી, પરંતુ કુદરતી પરિસ્થિતિ જ્યારે એવી આવે છે ત્યારે આપણે એવા કોઈ પણ પ્રકારના દાન આપવાના અભિમાન કે ઘમંડનો ભાવ રાખ્યા સિવાય આપણે એક સેવા ભાવનાથી કામ કરીએ, નિસ્વાર્થ ભાવે કામ કરીએ અને આ પ્રમાણેનું કાર્ય સ્વામિનારાયણ ગુરુકુળ છાયા સંસ્થા દ્વારા થઈ રહ્યું છે. પેટ્રન ટ્રસ્ટી મેમ્બર અમારા લંડનના શ્રી દીપકભાઈ જટાણિયા છે, પદુભાઈ રાયચુરા છે કે પછી હર્ષુખભાઈ બુદ્ધદેવ છે કે બીજા બધા ટ્રસ્ટીઓ છે, એનો પણ આવો જ ભાવ છે. ઉપરાંત ગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી પ્રકાશદાસજી સ્વામી છે, એની પણ એવી આજ્ઞા છે કે આપણે એક પવિત્ર ફરજ માની અને આપણે કામ કરવું જોઈએ. એટલે સ્વામિનારાયણ ગુરુકુળ શૈક્ષણિક સંકુલની અંદર આજે પણ બે થી અઢી ફૂટ, ત્રણ ફૂટ પાણી ભરાયેલું છે. શૈક્ષણિક કાર્ય બધું ઠપ હોવા છતાં પણ એ આપણી વસ્તુ છે, આપણી પરાધીનતા છે કે આપણી પ્રતિકૂળતા કે મુશ્કેલીને ગણ્યા સિવાય જે લોકો આપણી કરતા પણ વધુ આપત્તિ વિપત્તિમાં આવ્યા છે એને મદદ કરવી એ આપણી ફરજ બને છે એમ માની અને સ્વામિનારાયણ ગુરુકુળ છાયા સંસ્થા દ્વારા સરસ મજાના સારા ભોજનની વ્યવસ્થા અત્યારે થઈ રહી છે. આજે રોટલી, દાળ, ભાત, શાક છે કે એ પ્રમાણે દરેક લોકોને સરસ મજાનું સારું સ્વાદિષ્ટ ભોજન આપીશું. કદાચ એવું લાગશે તો કોઈને ટિફિન પણ પહોંચાડીશું અને બાકી બધાની વિતરણ વ્યવસ્થા પણ ગુરુકુળ દ્વારા કરવામાં આવશે.